સુરતના પ્રખર સમાજસેવી અને બ્રહ્મભટ્ટ સમાજના ટ્રસ્ટી એવા કલ્પેશભાઈ બારોટની ZRUCCના સભ્ય તરીકે વરણી કરવામાં આવી છે. વર્ષ 2008થી 2014 દરમિયાન આ પદની શોભા વધારી ચૂકેલા કલ્પેશભાઈને ફરીથી આ જ પદ પર નિયુક્ત કરવામાં આવતા સમાજમાં હર્ષની લાગણી પ્રસરી ગઈ છે. તેમની વરણીથી રેલવેના વણ ઉકેલ્યા પ્રશ્નોને વાચા મળશે તેવી લાગણી વ્યક્ત કરતા સુરતના રહીશોએ અભિનંદન પાઠવ્યા છે. તેમની વરણીને બ્રહ્મભટ્ટ સમાજે આવકારી છે. કેન્દ્રીય રેલવે મંત્રાલય દ્વારા વેસ્ટર્ન રેલવે ZRUCC કમિટીમાં કેન્દ્રીય રેલવે મંત્રીના આદેશથી સુરત નિવાસી શ્રી કલ્પેશભાઈ બારોટની 2 વર્ષ માટે મેમ્બર તરીકે નિમણૂક કરવામાં આવી છે. આ સમાચારથી સુરત શહેરમાં ખુશીની લહેર વ્યાપી ગઈ છે. દરેક સમાજમાં સારી છબી ધરાવનાર કલ્પેશભાઈ બારોટ વર્ષોથી જનતાનો અવાજ ઉઠાવતા આવ્યા છે. આ સુખદ સમાચાર સાંભળીને સુરત શહેરના દરેક સમાજના અગ્રણીઓએ કલ્પેશભાઈ બારોટને અભિનંદન પાઠવ્યા હતા. અભિનંદન પાઠવનારાઓમાં સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ શ્રી ધનસુખ રાજપૂત, ઋષિ રાજપૂત, અવધેશ સિંહ, રાજસ્થાની સમાજના અગ્રણી શ્રી અશોક કોઠારી, બળવંત જૈન, ઓમપ્રકાશ ગોયલ, મહારાષ્ટ્રીયન સમાજના અશોક પિંપલે, સીએમ સોનવણે, ઓરિસ્સા સમાજના કૃષ્ણા સાહુ, અભિમન્યુ સાહુ, ઓબીસી સમાજના શ્રી ડીએલ પટેલ, ધર્મેશ મિસ્ત્રી, વિશાલ પ્રજાપતિ, દલિત સમાજના શ્રી જયેશભાઈ કંથારિયા, હિરેન કંથારિયા, કલ્પેશભાઈ રાણા, આશાબેન સોનાવિયા, સન્મુખભાઈ વાળંદે અભિનંદન પાઠવ્યા હતા.
આપનો પરિચય?
Kalpesh Barot, member ZRUCC Western Railway.
અમે જે નિમણૂક પામ્યા તો કોને શ્રેય આપશો અને કઈ રીતે કામગીરી રહેશે?
10 વર્ષના લાંબા સમયગાળા બાદ આ શહેરની જનતાનો સેવા કરવાનો મોકો મને રેલવે મંત્રાલય અને અમારી પાર્ટીના નેતાગણ દ્વારા આપવામાં આવ્યો છે. તે બદલ રેલવે મંત્રાલય, વેસ્ટર્ન રેલવેના જીએમ, ડીઆરએમ તેમજ અમારા પાર્ટીના નેતાનો આભાર વ્યક્ત કરું છું. અને ખાસ કરીને જે શહેરની જનતાના પ્રાણ પ્રશ્નો છે, જે રેલવેને લગતા પ્રશ્નો છે, એ કામ રેલવે મંત્રાલય અને પ્રજા વચ્ચે એક સેતુ બનીને દૂર કરવાની મારી મુખ્ય જવાબદારી છે. એમાં હું પરિપૂર્ણ થઈશ એટલો મને વિશ્વાસ છે. અને ભૂતકાળમાં હું જ્યારે મેમ્બર હતો ત્યારે ઉત્તરાયણ સ્ટેશનની મેં રજૂઆત કરેલી હતી. એને ધ્યાનમાં રાખીને રેલવે મંત્રાલય દ્વારા ઉત્તરાયણ સ્ટેશનનો ખૂબ સારો વિકાસ કરવામાં આવ્યો છે. અને બીજી મારી માંગણી હતી કે ઉત્તરાયણ સ્ટેશન પર એક્સપ્રેસ ગાડીનો સ્ટોપેજ આપવામાં આવે, ખાસ કરીને ગુજરાત એક્સપ્રેસ હોય, સૌરાષ્ટ્ર એક્સપ્રેસ હોય, આ બીજી ગાડીનો સ્ટોપેજ આપવાની એક માંગણી હતી, એ હજુ સુધી પૂરી કરવામાં આવી નથી. ત્યારે આગામી સમયમાં અલગ અલગ સમાજના લોકોને સાથે રાખીને જ્યાં પણ રજૂઆત કરવાની હશે ત્યાં રજૂઆત કરીને સુરત સ્ટેશન હોય, ઉધના સ્ટેશન હોય કે ઉત્તરાયણ સ્ટેશન હોય કે વેસ્ટર્ન રેલવેને લાગતા જે કોઈ બી મોટા સ્ટેશનના પ્રશ્ન હશે એ દૂર કરવાનું કામ હું કરીશ, એની આપને ખાતરી આપું છું. અને બીજું કે સુરત શહેરની જનતાને રેલવેને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો સવારે 11થી 2 દરમિયાન રૂવાડા ટેકરા ભાગળ ખાતે મારી ઓફિસ છે, ત્યાં આવીને મને રજૂઆત કરી શકે છે.